કપરાડામાં વાઇલ્ડ લાઇફની ટીમે કોબ્રા નાગનું રેસ્ક્યુ કર્યું. કપરાડા તાલુકાના આમધા ગામના ઉપલા ફળિયામાં એક ઘરમાંથી ઝેરી કોબ્રા સાપનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જયંતિભાઈ સોમલુભાઈ વાઘમારિયાએ તેમના આંગણામાં ઝેરી નાગને જોતા તરત જ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારી, ધરમપુર કપરાડા વિભાગના રેસ્ક્યુઅર મુકેશભાઈ વાયડને જાણ કરી હતી. મુકેશભાઈ તેમની ટીમ સાથે તરત ઘટના સ્થળે પહોંચ્યા. ટીમમાં અક્ષય ઓઝરિયા, દીપલ ઓઝરિયા, નિખિલ પટેલ, જયમીન ખાન્યા, દનહિલ માસી અને દીપક ઓઝરિયાનો સમાવેશ થતો હતો. સાપ ભાતના પુરેટિયામાં છુપાયેલો હતો, જેને ખસેડવા માટે ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. મુકેશભાઈએ સાવચેતીપૂર્વક ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રાને પકડ્યો. આ પ્રજાતિનો સાપ ન્યુરોટોક્સિક ઝેર ધરાવે છે. રેસ્ક્યુ બાદ નાનાપોંઢા વન વિભાગને જાણ કરી સાપને જંગલમાં સુરક્ષિત રીતે મુક્ત કરવામાં આવ્યો. વન્યજીવ માટે રેસ્ક્યુ ટીમે લોકોને અપીલ કરી છે કે જો કોઈના ઘરમાં અજગર, નાગ, કામળિયો કે અન્ય સાપ દેખાય અથવા કૂવામાં કે ઝાડીમાં કોઈ વન્યજીવ ફસાયેલું જણાય તો તરત જ નજીકના વન વિભાગનો સંપર્ક કરવો.